અરે, આખા ગામની બહેનો જૂની સાડી, જૂના ડ્રેસ, જૂના બ્લાઉઝ અને જૂના કપડાં લઈ લઈને આવી ગઈ છે હો, અને સામે નવી સાડીઓ ને નવા ડ્રેસ લઈને જાય છે હો. તો હવે તમે ક્યારે આવો છો? તમને ખબર છે, આપણા હળવદ શહેરમાં આવી ગયું છે આરતી સિલેક્શન અમદાવાદ દ્વારા મિલન ડેપો, જે અમદાવાદનું પ્રખ્યાત ડેપો આપણા હળવદમાં આવી ગયું છે, જ્યાં તમે જૂના કપડાં તમારા હોય લઈને આવો, કોઈ પણ જૂના ડ્રેસ હોય, જૂની સાડી હોય, જૂના કોઈ પણ કપડાં લઈને આવો ને, તમને પર પીસે 200 રૂપિયા કાપી દેશે અને સામે તમારે સાડીની ખરીદી અહીંયાથી જ કરવાની રહેશે. જૂની સાડી આપો અને નવી સાડી લઈ જાઓ, જૂના ડ્રેસ આપો, નવા ડ્રેસ લઈ જાઓ, એવું ટ્રેન્ડ ધરાવતું અમદાવાદનું આરતી સિલેક્શન મિલન ડેપો આપણા હળવદમાં આવી ગયું છે. અને સાડીઓની વાત કરું ને તો અહીંયા દરેક પ્રકારની સાડીઓ મળી રહેવાની છે, અનેક પ્રકારની સાડીઓ મળે છે. હવે એમાં સાડીની વાત કરું ને તો દરબારી સાડી મળી રહેવાની છે, બ્રોસા સાડી મળી રહેવાની છે, પશ્મિના સાડી મળી રહેવાની છે, દોરા વર્કવાળી સાડી મળી રહેવાની છે, મલ કોટન સાડી મળી રહેવાની છે, પાર્ટી વેર ડિજિટલ સાડીઓ પણ મળી રહેવાની છે. દરેકે દરેક પ્રકારની નવી સાડી મળી રહેવાની છે. જૂની સાડી આપો, નવી સાડી લઈ જાઓ. જૂના કોઈ પણ કપડાં લેતા હો, પર પીસે તમને 200 રૂપિયા અહીંયાથી કાપી દેવામાં આવશે. જૂના ગમે એટલા કપડાં હોય, ડ્રેસ, બ્લાઉઝ, સાડીઓ બધું જ લેતા હો, બધા તમને સામે નવી સાડીની ખરીદી અહીંયાથી કરતા જાઓ. આ બધી બહેનો તો આવી ગઈ છે, હવે તમે ક્યારે આવો છો? રક્ષાબંધન અને જન્માષ્ટમીની ખરીદી તો અહીંયાથી જ કરજો. તો હવે સરનામું તમને આપી દઉં છું વિગતમાં. આવી જાઓ ત્યારે આપણા હળવદ શહેરના સરનાકા પાસે આવેલા વીરજી વાવ, એની બાજુમાં જ આવેલું છે આરતી સિલેક્શન મિલન ડેપો અમદાવાદવાળા. તો હવે તમે રાહ ન જો, તો આવી જ જજો. અને એમાંય ખાસ વાત કરું ને, આવી ઓફરો જોવા માટે અમારી આઈડીને ફોલો પણ કરતા જજો. Ajjubhai Publicity Halvad.